વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ 3ના સ્થાનિકો ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ પર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જેમની રજૂઆત એ છે કે આવાસના મકાનોમાં રહેવા આવતા પહેલા જે વેરો 3 ગણો ભરવા માટે નોટિસ આપી છે, તે હેતુસર આજે ગોરવા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ 3ના સ્થાનિકો ગોરવા હાઉસિંગ બોર્ડની ઓફિસ પર રજૂઆત માટે પહોંચ્યા હતા.
આજે શું માંગ લઈને આવ્યા?
હું સ્વામી કનેક્ટ 3માં રહીએ છીએ. હાઉસિંગ બોર્ડે મકાન ફાળવેલા છે. હવે હાઉસિંગ બોર્ડ મકાન અમને 2022માં અલોટ કરવાનું હતું, પણ એ લોકો એ ટાઈમે નિષ્ફળ રહ્યા. 2023માં બી અલોટ કરવાના હતા, એમાં પણ નિષ્ફળ રહ્યા. એમને એગ્રીમેન્ટ ફોર સેલમાં બી આપેલું છે કે 31/10/2023 સુધી અમે તમને મકાન સોંપણી કરી દઈશું, પણ ત્યાં સુધી બી એ લોકોએ સોંપણી કરેલ નથી. એટલે અમારે જે તે સમયે આંદોલન કરવાની જરૂર પડી હતી. આંદોલન કર્યું ત્યારે અમને 2024થી મકાનની સોંપણી કરેલ છે અને કાયદાના નિયમ પ્રમાણે અમને 2024થી વેરા ભરવા પાત્ર છે, પણ હાઉસિંગ બોર્ડે અમને છેલ્લા બે બે વર્ષના વેરા ભરવા આપી દીધા છે, જે ખોટા છે, બરાબર. બીજો મુદ્દો અમારો છે કે ત્યાં જીવન જરૂરિયાતની સુવિધાઓ જે છે, જે રીતે વીજળી છે, પાણી છે, એ બધાની ખોટ છે. વીજળીમાં તમે આવીને જોઈ શકો છો. હમણાં બી હાઉસિંગ બોર્ડના અધિકારી હતા, એમને બતાવ્યું હતું કે ભાઈ, લટકતી તલવારની જેમ અમે જીવીએ છીએ. રાત્રે પાંચ પાંચ ટાવરની લાઇટો બંધ થઈ જાય છે અને આ રહેણાંક વિસ્તાર છે, તો ત્યાં અંદર કોમર્શિયલ લાઇટ બિલ શું કામ આવે છે? અમે હાઉસિંગ બોર્ડને એવું પૂછીએ છીએ તો એ લોકો જીબી પર દોડે છે. જીબીવાળાને પૂછે છે તો કે હાઉસિંગ બોર્ડ કરે છે. હવે એ બે વચ્ચે અમારા જ્યાં ગરીબ પીસાઈ રહ્યા છે, તો અમારી એ માંગણી પણ સરકાર બી સાંભળે અને હાઉસિંગ બોર્ડ સૌથી પહેલાં સાંભળે, આનું નિરાકરણ લાવે. અને એનથી મુદ્દો, આની પહેલાં પેનલ્ટી માફી કરી હતી હાઉસિંગ બોર્ડ દ્વારા. હવે હાઉસિંગ બોર્ડે જે તે સમયે એવું કીધેલું કે તમે કાયદોના નિયમ બધા માટે સરખો છે, બરાબર ભાઈ? બધાને બહાર 15 બધાને એવું કીધેલું, બધાને એવી રીતે પૈસા ભરાવડાયા છે કે તમે હમણાં પૈસા ભરી દો, જો પેનલ્ટી માફ થશે તો તમને પરત કરવામાં આવશે. આજે જ્યારે પેનલ્ટી માફ થઈ ગઈ 18/3/2025એ, જે બાંહેધરી એમને મૂકી છે એ પ્રમાણે બધાએ પૈસા ભરેલા જ છે. જે નથી ભર્યા એમની પેનલ્ટી લગાવે યોગ્ય છે, અમે ના નથી પાડતા, પણ જેને સમય પ્રમાણે પૈસા ભરી દીધા છે તેમના પૈસા પાછા આપવાની જવાબદારી હાઉસિંગ બોર્ડની છે અને એ પૈસા એમને પાછા આપવા જ પડશે. નંદકિશોર મિસ્ત્રી.
શું માગણી છે, શું રજૂઆત?
અમારે હાઉસિંગ બોર્ડનો પ્રશ્નનો સવાલનો જવાબ એક જ છે કે અમને 2022માં મકાન એલોટ કરવાના હતા, એ નિષ્ફળ થયા. એમાં 2023માં 10મા મહિનામાં પણ એ મકાન એલોટ કરવાના હતા, એમાં પણ નિષ્ફળ ગયા એ લોકો. ત્યાર પછી અમને જાન્યુઆરીમાં એસોસિએશને એમને સોંપ્યું અને ત્યાર પછી અધૂરા કામ, વેરા માફી અને આ લોકોની જે પેનલ્ટી ભરેલી છે એ લોકોની પાછી નથી આપતા. પ્લસ ફાયર સેફ્ટી ત્રણ વખત ફેલ ગયું છે. કાલે ઉઠીને આગ કે ગેસનો બાટલ ફાટશે, મોરબી જેવું થશે તો કોણ જવાબદાર આનું? અને અમને અંડરગ્રાઉન્ડ કેબલ આપેલા છે. અમે એવું કીધું છે, ઓવરહેડ આપો અમને, તો અમને જીએચબી મતલબ ગુજરાત હાઉસિંગ બોર્ડ વાળા બી મતલબ અમને કામ કરી આપશે ઓવરહેડ હશે તો. અંડરગ્રાઉન્ડ હશે તો અમને એ લોકો કામ નહીં કરી આપે. હવે આ લોકો બધી આ બાબતે અમને કોઈ લેખિતમાં જાણ કરતું નથી અને પાંચ જણને બોલાવીને એ પાંચ જણનું સાંભળીને કામ પૂરું કરી દે છે, બીજું કંઈ જ નહીં.
આજે કઈ જગ્યાએ તમે રજૂઆત કરો?
હા, અહીંયા આગળ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે, સ્વામી વિવેકાનંદ હાઇટ 3માંથી. મારું હિતેશ પરમાર.